એના માટે અમારે પૂરતા પ્રયત્ન છે.
સાહેબ, આટલા બધા બુટલેગરો બધા ભાગેલું છે.
ગાંધીના ગુજરાતમાં દારૂ
બધા પકડીએ છે ભાઈ, અમારી બધાની મહેનત ચાલુ છે, બધાના વોરંટ ઇસ્યુ છે, બધી પોલીસની ડ્રાઈવ હોય છે.
આજે અમારી કાળજી રાખવી, જો બુટલેગરની કાળજી રાખતા હોય તો એકે ભાગેલું ના
બધા બધા દર વખતે અઠવાડિયે અઠવાડિયે ડ્રાઈવ રાખવામાં આવે છે અને પકડાય છે. જે આરોપી હોય, જેના હતા પતા એ બહાર જતા રહ્યા હોય તોય મહેનત કરે છે પોલીસ
અમારે જેતપુર વાત કરું તો ત્યાં સુધી છે કે અમને ટાર્ગેટ આપે કે બે દારૂ પીધેલા પકડો, બે હેલ્મેટ.
એવું કોઈ ટાર્ગેટ હોતું નથી. આ તો ભાઈ એ ખોટી વસ્તુ છે તમારી. એવા કોઈ ટાર્ગેટ પોલીસ ખાતા હોતા નથી, એવા કોઈ ટાર્ગેટ હોતા નથી. પોલીસને તો ભાઈ કાયદો વ્યવસ્થા ભંગ કરતો હોય, રોડ પર જણાય પીધેલો છે તો પકડી લાવો પોલીસ.
છોટાઉદેપુરના એસપી ના કવાંટમાં સરેઆમ ખુલ્લેઆમ દિવસે દારૂ જાય છે, એમને બતાવું, મેં લઈને આવો તમે એસપી સાહેબને ત્યાં.
એ ભાઈ તમારા આક્ષેપ જ્યારે હોય તમે કહેજો ને, હું પુરાવો દેજો ભાઈ.
લઈને આવો, ત્યાં દારૂ જાય છે, ખુલ્લામાં જાય છે, એ law and order maintain નથી કરતી પોલીસ.
અત્યારે આપણે જે વસ્તુ છે એની વાત કરો, એ વસ્તુ બધા પોલીસ લો
એ law and order maintain કરવું પડે, સરેઆમ ખુલ્લેઆમ દારૂ જાય છે.
પોલીસ એની મહેનત કરે છે,
ના, ના, કશું નથી. પરમિશન આપો છો.
કોઈ પરમિશન આપતું નથી ભાઈ. લાવો તમે લેટર લાવો, પરમિશન આપો, પરમિશન લેટર ઉપર હોય છે.
ઘણું બધું છે, ઘણા બધા દારૂવાળા છે.
પરમિશન લેટર ઉપર લાવો, બતાવો કોઈ લેટર.
સરેઆમ ખુલ્લેઆમ સરેઆમ ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે.
એવું હતું નહીં, વાતો વાત ના હોય.
પોલીસનું કામ રોકવાનું છે. આપણે પોલીસનું કામ રોકવાનું છે. દારૂ ઉનાળામાં પાણી નથી મળતું એટલે તો દારૂ મળે.
તમે સાહેબ દિશા બતાવો, દિશામાં જઈએ ને આપણે તમને અડ્ડો બતાવી દઈએ. બોલો, ચાલો.
તમે તમારી દિશામાં જઈને બતાવો.
તમારા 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 જ વિસ્તારમાં અમે બતાવીએ.
એ આપણે તમારે અત્યારે જેની વસ્તુ છે, તમારે અત્યારે જેની વસ્તુ છે એની વાત કરો.
દિશા તમે નહીં કરો,
એ પોલીસનું કામ છે, પોલીસ કરે છે.
તમારી સર્વિસ એરિયામાં જ બતાવીએ અમે અડ્ડા. તમારા સર્વિસ એરિયામાં બતાવીએ.
પોલીસનું કામ છે, પોલીસ કરશે છે.
તમે ખોટી હોશિયારી ના ઠોકો તમે.
તમારે આવેદન આપવાનું છે, આવેદન માટે અમને ના નથી પાડી.
આવી રીતે વાત ના કરો તમે. અમારો હક છે રેલી કાઢવાનો. રેલી નહીં કાઢી શકાય.
તમે પરમિશન લઈ લો, અમે ક્યાં રોકતા નથી કોઈને.
કેમ પરમિશન તમે નહીં આપતા?
અમારે મારા હાથમાં ક્યાં છે?
તમે તો ના પાડી.
તમે અભિપ્રાય નેગેટિવ આપો છો ને, વહીવટ અધિકારી અભિપ્રાય તમે પોઝિટિવ આપો તો
અભિપ્રાય તો અમારા મેં પહેલા
તમે તો ના પાડી છે અમને.
તમે તો કહો છો.
સ્પષ્ટ વસ્તુમાં કીધું છે, લો એન્ડ ઓર્ડર હોય ત્યાં અમારે
Law and order ક્યાં બગડે છે?
અમે ક્યાં બગાડ્યો છે?
પરમિશન તો મામલતદાર
આજ દિન સુધી ક્યાં બગાડ્યો છે આજ દિન સુધી?
ક્યાં બગાડ્યો?
પરમિશન તમે
ક્યાં
તમે તમારી સામે એકાદ એક્ઝામ્પલ એકાદ એક્ઝામ્પલ આપો તમે
પરમિશનની વાત નથી
અમારી પાસે લાઠી દંડા છે.
લોકો અમને.
પરમિશનની વાત નથી પરમિશનની વાત હા તો આપો તમે તો આવેદન પત્ર તમને કોને ના પાડી?
અમારી પાસે લાઠી દંડા છે. અમારી પાસે કાગળ છે. કાગળ કોઈ ઓર્ડર થોડી બતાવે. તમે યાર આવી ખોટી વાતો થોડી કરવાની. તમે લોકોને દબાવો છો.
ના, આવેદન પત્ર કોને ના પાડી?
અમારે અમારા લોકોનો અવાજ રજૂ નહીં કરવાનો.
એટલે અમને ક્યાં દબાયા કોઈને?
તો તમે જે વાત કરો છો, આ જિલ્લાની હાલત ખરાબ છે.
તમારા આવેદન પત્ર તમને જે permission છે.
કેમ આપો નેગેટિવ
છે હું?
અભિપ્રાય અમારે તો એ તો પોલીસની સત્તા છે, પોલીસે લાગે વિસ્તારમાં કઈ કાયદો વ્યવસ્થા ઇસ્યુ થાય થાય આપે પોલીસ.
કેમ આપો તમે? પણ અમે ક્યાં બગાડ્યો છે? એક વર્ષના સમય દરમિયાન અમે ક્યાં બગાડ્યો છે?
એવું કઈ કહીને આવતું નથી.
અમે ક્યાં બગાડ્યો છે અહીંયા?
અમારી
તમે ક્યાં બગાડ્યો?